હાય બધાને જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે ભાવનાસ કિચનમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ dhokla.
તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક બાઉલ રાંધેલો ભાત લીધો છે. તો બપોરે ભાત બચી ગયો હતો એટલે મેં કીધું ચલો આનું એક યુઝ કરીએ. તો અહીંયા એક બાઉલ મેં ભાત લીધો છે, એને ગ્રાઇન્ડરમાં નાખીને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આનાથી આપણે ઇન્સ્ટન્ટ dhokla બહુ સરસથી અને ઇઝીલી બનાવી શકીએ છીએ, ખાવામાં બહુ ટેસ્ટી લાગતા હોય છે. હવે એમાં એક વાટકી હું દહીં એડ કરું છું. તો બહુ ખાટું દહીં નથી, નોર્મલ છે. અડધી વાટકી મેં પાણી એડ કર્યું છે અને હવે એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સરસથી એને ગ્રાઇન્ડ કરી લીધું છે. તો એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. આવી નવી નવી રેસિપીઝ જોવા માટે તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, એનાથી મારા બધા નવા વિડીયો નોટિફિકેશન્સ તમને મળી શકશે. અહીંયા એક બાઉલ હું સૂજી એડ કરું છું. બધી વસ્તુને સરસથી મિક્સ કરી લઈશ. અહીંયા અડધી વાટકી હું પાણી એડ કરું છું. મને બેટર થોડું ઘાટું લાગે છે અને હવે સરસથી મિક્સ કરી લઈશું. તો આ ઇન્સ્ટન્ટ dhokla જે છે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે. તો હું ઘણીવાર આને રાતે બનાવીને રાખી દઉં અને પછી સવારે લંચ બોક્સમાં એને આપી દઉં છું. થોડાક ફ્રાય કરીને અથવા તો સોતે કરીને એને આપી શકાય છે. સાઈડમાં રાખી લઈશું 10 મિનિટ માટે. અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો અને 2થી 3 લીલા મરચાં લીધા છે. અધકચરા એને વાટી લેવાના છે. તો તમે ગ્રાઇન્ડરમાં પણ આને ગ્રાઇન્ડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, અધકચરા મેં વાટી લીધા છે એને. 10 મિનિટ પછી હવે આપણે એને ફરીથી ઓપન કરીને આમાં મરચાં અને અદરકનો જે પેસ્ટ છે એ આમાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું. પહેલાં આપણે થાળીને ઓઇલથી ગ્રીસ કરી લઈએ અને કઢાઈમાં મેં પાણી પહેલાંથી જ ગરમ કરવા રાખી લીધું છે. હવે અહીંયા એક પાઉચ ઈનો એડ કરું છું. તો આનાથી dhokla એકદમ સરસ સોફ્ટ બનશે અને સ્પંજી બનશે. સેજ 2 ચમચી પાણી એડ કરીને એને સરસથી મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, ઈનો એડ કર્યા પછી બેટર એકદમ સરસથી ફૂલતું દેખાય છે.
તો જેમાં આપણે dhokla સ્ટીમ કરવાના છે એમાં થાળી રાખી લેવાની છે, અથવા તો તમે ઢોકળાના સ્ટીમરમાં પણ એને સ્ટીમ કરી શકો છો. અને બધું જ બેટર હું થાળીમાં એડ કરી દઉં છું. એના પછી આપણે ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરવાનું છે. 10 મિનિટ માટે આપણે ઢોકળાને સ્ટીમ કરશું. જ્યાં તક આપણા dhokla સ્ટીમ થાય છે ત્યાં તક આપણે એક ચટણી બનાવીને રેડી કરી લઈએ. તો અહીંયા ટમાટર લીધા છે મેં બે મીડિયમ સાઇઝના. તો આ ચટણી dhokla સાથે બહુ સરસ લાગતી હોય છે, અથવા તો તમને પરાઠા રોટી સાથે અગર ખાવી હોય તો પણ તમે આને એન્જોય કરી શકો છો. તો આવા નાના નાના એના ટુકડા કરી લેવાના છે. હવે આને હું ગ્રાઇન્ડરમાં નાખી દઈશ. એક ડાળખી મીઠા લીમડાના પાન એડ કરું છું. કશ્મીરી લાલ મિર્ચ, એટલે આને મરચાંને મેં ગરમ પાણીમાં પલાળી દીધા હતા પહેલાંથી. 7થી 8 લસણની કણી અને સ્વાદ પ્રમાણે મીઠું. આવી રીતે ચટણીને ગ્રાઇન્ડ કરી લીધી છે મેં. તમે જોઈ શકો છો, કલર અને ટેક્સચર એકદમ પરફેક્ટ છે. હવે એને આપણે વઘાર કરી લઈશું. તો કડાઈમાં થોડુંક ઓઇલ એડ કર્યું છે, એમાં રાઈને જીરું નાખ્યું અને હવે ચટણી નાખી દઈશું એમાં, અને એક બોઇલ આવે ત્યાં તક એને કૂક કરવાનું છે. બીજી કાંઈ વસ્તુ એમાં એડ કરવાની નથી. જો તમને ખાંડ એડ કરવી હોય તો કરી શકો છો, પણ આવી જ રીતે ચટણીનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે. તો જો બહુ ઘાટી બી નથી કરવાની, આપણે dhokla સાથે ખાઈ શકીએ એ રીતે એનું ટેક્સચર રાખવાનું છે. તો અહીંયા dhokla બી સ્ટીમ થઈ ગયા છે આપણા અને ચટણી પણ રેડી થઈ ગઈ છે. ઢોકળાને એકદમ ઠંડા કરી લઈશું આપણે થાળીને બહાર કાઢીને. તો અહીંયા એકદમ dhokla ઠંડા થઈ ગયા છે. હવે એને પીસીસ કટ કરવાના છે. તો તમે જો ગરમ ગરમમાં પીસીસ કટ કરશો ને તો એકદમ પીસ વ્યવસ્થિત કટ નહીં થાય. તો ઢોકળાને એકદમ 100% ઠંડા થઈ જવા દેવાના, એના પછી જ કટ કરવાનું છે. આવી રીતે ચોરસ પીસ હું કટ કરું છું. હવે એક વઘાર રેડી કરી લઈએ એનો. તેલમાં રાઈને જીરું નાખ્યું છે અને થોડાક મીઠા લીમડાના પાન એડ કરું છું અને આ વઘારને આપણે સ્પ્રેડ કરવાનું છે dhokla ઉપર. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ ટેસ્ટી ઇન્સ્ટન્ટ કુકડ રાઈસના dhokla બનીને રેડી છે. તો તમે આવી જ રેસીપી માટે મારા ચેનલને ફોલો કરી શકો છો. ફરીથી મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.